ऐसा नया नया वीडियो पाने के लिए हमारी चैनल को सब्सक्राइब करें। धन्यवाद।
એવી બનાવો. તો કે નહીં નહીં, તમે કયો તો ઓછી ખાંડવાળી બનાવો. બરાબર, અડધી કે આખી? મહેમાન કે ભલામણ તમે બહુ કરી, અડધી બનાવશો તો હું એકલો પીને, આખી બનાવો તો આપણે બે અડધી અડધી પીશું, એમાં વાહે હું પડી ગયા છે તમે ભલામણ? તો કે નહીં નહીં, તમે કયો એમ એમ કરો, અડધી બનાવો. કાચના કપમાં આપું કે સ્ટીલના કપમાં આપું? ઓલો કે નથી પીવી મારે ચા તમારી. આમાં આવે લોજિંગ બોર્ડિંગ, અરોડા મરડા, ઉતારા ઓરડા, હે લાપસી, એ આમાં ન આવે સાહેબ, એ તો સૌરાષ્ટ્રમાં આવે, સૌરાષ્ટ્રની ધરતીમાં આવે. મોહન થાય છે મહેમાન અમઘર એક જ વાર, રોટલો છે ને ટુકડો ન્યા હરી ઢુકડો સાહેબ આપણે ત્યાં. એનો એક મારે આપને પ્રસંગ કહેવો છે મિત્રો. હસવાની વાત તો આવે છે, હાસ્યરસ તો આપણા જીવનમાંથી જ નીકળે છે સાહેબ. હો, હાસ્યરસ ક્યાં લેવા જવું ન પડે, એ તો આપણે રજૂ કરશું ને. પણ હાસ્યરસ એક તમને કહી દઉં, ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય સાહેબ. એ રસ બદલાવા માટે હાસ્યની જરૂર છે. પણ એક તમે કેટલી જરૂર છે, શાક બનાવો તો એમાં મસાલાની જેટલી જરૂર પડે એટલી લોક સાહિત્યના ડાયરામાં હાસ્યની જરૂર પડે સાહેબ. અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય તો તો મીઠાનું શાક કરીને માલિકો રીંગણા નાખ્યા એમ લાગે. એ હાસ્યરસ તો હું તમને પીરસીશ, પણ મારે એક પ્રસંગ તમને કહેવો કે કાઠિયાવાડમાં કોક દી, હા ભૂલો પડ ભગવાન થાને મારો મહેમાન, તને સ્વર્ગ ભૂલાવું શામળા. કાઠિયાવાડ કાઠિયાવાડ છે. આપણે કાઠિયાવાડમાં રહી, તમે કાઠિયાવાડના છો અને હું કાઠિયાવાડના વખાણ કરું એવું નથી, નકર એક જણો પોતાનો અંગૂઠો ધોઈને પીતો તો ને સરણામઠ લેતો તો, બોલો. એમાં કોકે પૂછ્યું આમ કાં? તો કે હું મારું માયતમ વધારું છું. આ માયતમ વધારવાની વાત નથી, હા આ હકીકત છે. કાઠિયાવાડમાં કોક દી ભૂલો પડ્યો ભગવાન. દિવ્ય ભાસ્કરની પૂર્તિમાં ગુણવંત શાહે એકવાર લખ્યું છે સાહેબ, મારે એનો પ્રસંગ કેવો છે કે કેવાતા રાજકારણીઓ કરતા અમારા કાઠિયાવાડ સૌરાષ્ટ્રના બારવટિયા હજાર ગણા નીતિવાન હતા સાહેબ. હા, આમ નામ આમ નામ દિવ્ય ભાસ્કરની પૂર્તિમાં મેં વાંચ્યું છે સાહેબ. અને ગુણવંત શાહનો લેખ હતો કે કેવાતા રાજકારણીઓ કરતા અમારા સૌરાષ્ટ્રના બારવટિયા એક હજાર ગણા ખાનદાન હતા સાહેબ. મારે એનો એક આપને પ્રસંગ કેવો છે. જુનાગઢથી તમે રાજકોટ તરફ આવો ને તો વડાલને ચોકી બે ગામ આવે છે, અને વડાલ જેદી ગામ ભાંગવા કાદુ મકરાણી આવ્યો સાહેબ. આજ ભાંગ્યું કાલ ભાંગે, આજ ભાંગ્યું કાલ ભાંગે, આખું ગામ ધ્રુજે, જહા ચીઠી ઉપર જહા ચીઠી આવે. એમાં વડાલ ગામની અઢાર વર્ષની વવારું માથે ભાત લઈને તૈયાર થઈ. તારે સાસુ એટલું કીધું, વહુ ક્યાં જાઓ છો? તમારા દીકરાને દેવ ભાત દેવા જાઉં. એ આવ્યા નથી ને ત્રણ દિવસ થયા, તો મને એમ થયું હું હશે.
તમારા દીકરાનું ભાત દેવા જાઉં એમ. તો કે હા, આ દાગીના ઉતારીને જા, તારો બાપ કાદુ મકરાણી દાગીના લૂંટી લેશે બધા. હે, શું કીધું બાઈજી? તો કે આ દાગીના ઉતારીને જા, તારો બાપ કાદુ મકરાણી રસ્તામાં બેઠો છે તો લૂંટી લેશે. જહા ચિઠ્ઠી ઉપર જહા ચિઠ્ઠી આવે છે, આપણા ગામનો કોઈ મર્દ બહાર નીકળતો નથી અને તું એકલી હાલી છો. અને આ આ દીકરીની હિંમત જોઈજો, એટલું બોલી હતી કે બાઈજી આ દાગીના તો મારા બાપના ઘરના છે, એ મેં પહેર્યા છે, પણ તમે જે ચડાવ્યા ને એ તો પરણીને આવી તે તમે ઉતાર લીધા છે, એ લાવો, એ મારે પહેરવા છે સાહેબ. અને કહેવાય છે કે દાગીના ભાંગી પડે એટલા પહેરી અને આમ જ્યાં સીમારે હાલી જતી હતી. કાદુ મકરાણી જ્યાં છુપાણો હતો ને ત્યાંથી બે સાગરીતને છૂટા કર્યા. જાઓ લૂંટી લ્યો બાઈને, હે કાંઈ ખાવા નથી, લૂંટી લ્યો, કોણ નીકળ્યું છે? એટલે ભેખડની ડુંગરાની ઓલીકોર હતા અને કીધું કે જે જે મળે એને લૂંટી લઈ આવજો. અને બે જણા નીકળ્યા સાહેબ, રસ્તો આંતરો. સાંભળજો મિત્રો, મારા જુવાન મિત્રો ખાસ સાંભળે સાહેબ. એ બે જણા આડા ઉતરીને કીધું બેન ઉભી રે. ઉભી ગઈ બાઈ, એમ દાગીના ઉતાર નાખ બેન. તો કે દાગીના દઈ દેવા, પણ તમે કોણ છો? એમાં એ બે માંથી એક જણો આગળ આવીને કે હું કાદુ મકરાણી છું. તો કે તું મકરાણી નથી, દાગીના દેવા મને વાંધોય નથી, પણ તું કાદુ મકરાણી નથી. ખોટા માણા પકડાય ને પછી પાછા બહુ પડે. એટલે કીધું કે બેન હું નથી કાદુ મકરાણી. ક્યાં છે કાદુ મકરાણી? હે ક્યાં છે? આ ડુંગરની ઓલીખોર બેઠા છે. એમ જા કાદુ મકરાણીને જઈને કહે કે મર્દના દીકરા દાગીના મગાવાય નહીં, અહીંયા આવીને લઈ જાય. એમ હે અહીંયા આવીને લઈ જા, મગાવાય નહીં. અને બે જણાએ કીધું કાદુ મકરાણી કે બે તમે આવો તો દાગીના તમામ દાગીના દઈ દે એમ છે, પણ તમે આવો તો. અને સાહેબ ઊભો થયો સૌરાષ્ટ્રનો બારોટિયો, ધીરે ધીરે ડગલા માનતો ધરતીને પૂછી પૂછીને નેચા નેણ ઢાળી અને અઢાર વર્ષની બાઈ વવારુને સામે ઊભા રહી અને નીચે હું જોઈને એટલું બોલ્યો, બેટા દાગીના ઉતારી નાખો બેન. અને સમજી ગઈ કે આ કાદુ મકરાણી જોયું, કારણ કે હે મોટી વાત તો એ છે સાહેબ કે બોલ મેં અબો હું ભૂલી ગયો, પણ મોતી સબ એક રંગ એક મેં અમોલ રંગ મિલેગા ઝવેરી તો કિમિત કર જાનિએ, કહે કવિ બિરબલ સુનો સા અકબર, આદમી કો તોલી એક બોલ મેં પીછાનીએ. સાહેબ અને ખબર પડી ગઈ આ આ કાદુ મકરાણી છે. અને શું બાઈનો સ્વભાવ ફરી ગયો સાહેબ. મેઘાણી લખે છે, વાંચજો મિત્રો, કે ભાઈ એક વાત કરું, આહા શું ચિત્ર છે સાહેબ, વડાલના ડુંગરાની માલિપા બનેલી હકીકત. ભાઈ એક વાત કરું? તો કે હા, દાગીના બધાય દેવા, મારી એકે નથી રાખો, પણ તું કે તો એક વાત કરું. બોલ બેન, શું વાત કરવી? આજુ દાગીના પહેરી નીકળી મારી હા હું મને મેણું માર્યું કે વો દાગીના ઉતારીને જાઓ, તમારો બાપ કાદુ મકરાણી લૂંટી લે છે.
અને મારા હાહુને જડબાતોડ જવાબ દઈ નીકળી છું કે દીકરીના દાગીના બાપ કોઈ દી લૂંટે નહીં ભાઈજી, બાપ કોઈ દી લૂંટે નહીં. આટલું મારી હાહુને કઈ નીકળી છું. હવે લૂંટવી હોય તારી ઈચ્છાની વાત છે, જવા દેતી હોય તારી મરજીની વાત છે. અને કાદુ મકરાણી સાહેબ, તમે નહીં માનો, મેઘાણીએ લખ્યું છે, રોઈ પીડ્યો બારવટીયો સાહેબ, આંખમાં દડ દડ આંસુ મીંડા પડવા અને એટલું બોલ્યો, બેન મારી દીકરી થઈને નીકળી તું? તો કે હા, હવે લૂંટવાની વાત તો ન્યારી, પણ મારે તને કંઈક દેવું જોઈએ. હે, મારે તને કંઈક દેવું, પણ મારી પાસે કાંઈ નથી બેન, અમે ભૂખું કાઢીએ છીએ, એટલે મેં બે સાગરીતોને મોકલ્યા ક્યાંકથી કંઈક લઈ આવો, પણ મારે તું મારી દીકરી બનીને નીકળી છો એટલે મારા મુર્શદને એક અંગૂઠી વીંટી મને આપી છે, એ હું તને આપું છું, તારી હાહુને કહેજે કે મારા બાપ કાદુ મકરાણીયા મને વીંટી આપી છે સાહેબ. અને શું મકરાણી બોલ્યો છે સાહેબ, હે કે દીકરી કાદુ મકરાણીની દીકરી થઈ નીકળે એને એક વીંટી જ મળે, પણ મારી પાસે કાંઈ નથી, પણ તારી હાહુને કહેજે કે મારા બાપ કાદુ મકરાણી પ્રતિજ્ઞા લીધી છે કે મારું બારવટું હાલે ત્યાં સુધી હું વડાલના હિમાળામાં પગ નહીં મૂકું, આ મારી પ્રતિજ્ઞા છે તારા સામે સાહેબ. આની વાતું રીએ સાહેબ, આના ઇતિહાસ રીએ. તમે તમે કોઈ દી એવો ઇતિહાસ વાંચ્યો છે કે અમારા બા અમારા હાથમી પેઢી અમારા બાપ દાદા ખિસ્સા કાતરું બહુ હારા થઈ ગયા? કોઈ કીધું અગિયારમી પેઢી અમારા બાપ દાદા ગુંડા હતા, હાલતા આતરડા કાઢી નાખતા હતા. જેને તો બીજાને જીવન આપ્યા હોય એની વાતું રીએ સાહેબ. જીવતર તો ભલે થોડું જીવાય, પણ સોરઠ મારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, ગિરનાર, પણ સોરઠ સોરઠ રે, સોરઠ મારી જગ જૂની અને ગઢ જૂનો ગિરનાર, પણ જેના આવજડા આવજડા હેંજલ પીએ એ એના ન મનાય નરને ના. ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા, ડવ ડમક ડમક દાદુર ડવ ડમકત ડહકત મોર મલાર ગિરા, તૌ પીવ પીવ શબ્દ પુકારત ચાતક પીવ પીવ કોકિલ કંઠ ગિરા.
તો ગરર ગરર પ્રભુ હોત કડાકા ગિરિવર શિખર કરે તબ રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરસા ગરર ગરર ગન ઘોર ગજે જી ગરર ગરર ગન ઘોર ગજે. એવી ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા, રતન પાકતા આવા. ધન્ય ધરા સોરઠ બલી અમણી રતન પાકતા આવા. ભાઈ, અમારે આજે છે ને ખો દેવાની છે એકબીજાને. સંચાલક અમારે, અમે બધા હારે સંચાલન કરીએ છીએ. બિહારીભાઈ મને રજૂ કર્યો, હું ઓસમાનભાઈ મીરને રજૂ કરું.